નમસ્કાર મિત્રો, આપણે સૌ લોકો દાહોદની ઘટના બહુ સારી રીતે જાણીએ છીએ. એક સ્કૂલના આચાર્ય સાહેબ કે જેમને એક નાનકડીને માસૂમ દીકરી સાથે એક અત્યાચાર કર્યો અને સાહેબ, અત્યાચારની તો વસ્તુ દૂર છે, પણ એની હિંમત કઈ રીતે થઈ એ જોવું ખૂબ જ અગત્યનું છે. હવે લોકોની માંગ છે કે આ આચાર્યને જાહેરમાં ફાંસી આપવામાં આવે, જેથી કરીને બીજા પણ લોકો છે એ આવું પગલું ભરતા પહેલાં 100 વાર વિચારે. જી બિલકુલ. પણ આ જે આચાર્ય સાહેબ છે એને ફાંસીની સજા કેમ નથી થતી એ તમને કહેવાનો છું. એટલે ખાસ મારા ભાઈઓ, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને તમને બધે બધી માહિતી છે એ વિડીયોની અંદર દેવાનો છું. તો ચાલો ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એ પહેલાં જો તમે ભાઈઓ નવા આવ્યા છો તો પ્લીઝ યાર, વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો પ્લીઝ મારા ભાઈઓ, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો ચાલો ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે કે છેલ્લા દસેક દિવસથી જ્યારથી આ આચાર્ય નાની બાળકીને મોતને ઘાટ ઉતારી છે ત્યારબાદ સોશિયલ મીડિયામાં અનેક લોકો વિરોધ કરી રહ્યા છે અને સ્વાભાવિક રીતે આ વિરોધ કરવો પણ જોઈએ. હવે એવું છે કે જે આચાર્ય છે એને અત્યારે રિમાન્ડ ઉપર લીધા છે, પણ જોવું એ છે કે આગળ શું કાર્યવાહી થશે. બાકી જે કાર્યવાહી થઈ રહી છે એ સરકાર પૂરેપૂરી કાર્યવાહી કરી રહી છે, આપણે સૌ લોકો જાણીએ છીએ. પણ લોકોનું એક જ કહેવું છે કે આ આચાર્યને જાહેરમાં ફાંસી આપવામાં આવે, કેમ કે એની એક નાનકડી દીકરીની સાથે જે દુષ્કર્મ કર્યું છે ભાઈ, એ કોઈ ના ભૂલી શકે. અને નાનકડી દીકરી હતી, પણ આ આચાર્ય સાહેબ કે જેને ભાઈ આપણે ગુરુ માનીએ, બરોબર, આપણે જેની જોડેથી શિક્ષા લઈએ એને આપણે આપણા ગુરુ માનતા હોઈએ છીએ, અને એ જ ગુરુ જો કદાચ આવી નજર રાખે તો ભાઈ કેમનું હાલે? તો હાલો ભાઈઓ, બસ આજ માટે આટલું જ રાખીએ છીએ અને આગળ જે કાંઈ પણ ન્યૂઝ હશે હું તમને વિડીયોના માધ્યમથી દેતો રહીશ. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.